મુંદરામાં આર.ડી. એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગૌરવપૂર્ણ ઉજવણી. મુંદરા ખાતે આરડી એજ્યુકેશન ટ્રસ્ટની માતૃ સંસ્થાના આયોજન હેઠળ સીકેએમ કન્યા વિદ્યાલયના પટાંગણમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભાવભીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આરડી એજ્યુકેશન ટ્રસ્ટના વ્યવસ્થાપક સમિતિના મંત્રીશ્રી કિશોરસિંહ પરમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ટ્રસ્ટ સંચાલિત B Ed college, P T C college, arts and commerce college, R D ઉચ્ચતર માધ્યમિક શાળા, સીકેએમ કન્યા વિદ્યાલય તેમજ આરડી પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ દ્વારા ભારત માતાના પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભારત માતાની આરતી તથા પુષ્પ અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આરડી એજ્યુકેશન ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સભ્યો, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધિકારીઓ, ચેરમેનશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના તાલુકા અને નગર સ્તરના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.